મહેનત અને સફળતા, આ બે શબ્દો આપણે હંમેશા સાથે જ સાંભળ્યા છે, ખરું ને? પણ એમની વચ્ચેનો જે સાચો, ઊંડો સંબંધ છે, એના વિશે ક્યારે વિચાર્યું છે? ચાલો, આજે એ જ સંબંધને થોડો ઊંડાણથી સમજીએ. કોણ એવું હશે જે સફળ થવા ન માંગતું હોય? આપણા બધાના દિલમાં ક્યાંક ને ક્યાંક આ ઈચ્છા તો હોય જ છે. પણ મુદ્દાની વાત એ છે કે આ સપના સુધી પહોંચવાનો રસ્તો કયો છે? એ નકશો ક્યાં છે? ચાલો, એને સાથે મળીને શોધીએ. અને જુઓ, આ જ તો આખી વાતનો નિચોડ છે. તમે ગમે તેવી ભવ્ય ઇમારતની કલ્પના કરો, પણ જો એનો પાયો જ મજબૂત ના હોય તો શું એ ટકશે? બસ, એવું જ સફળતાનું છે. મહેનત વગર મળેલી સફળતા ક્યારે પણ ટકી શકતી નથી. સાચી સફળતાનો પાયો તો મહેનત જ છે. તો આપણે વારંવાર મહેનત શબ્દ વાપરીએ છીએ, પણ એનો અસલી મતલબ શું છે? શું ખાલી પરસેવો પાડવો, શારીરિક શ્રમ કરવો એ જ મહેનત છે? ના, બિલકુલ નહીં. મહેનતનો અર્થ એનાથી ઘણો વધારે ઊંડો છે. ચાલો એને સમજીએ. અહીંયા મહેનતને માત્ર એક કામ નહીં, પણ એક સાધન ગણવામાં આવ્યું છે. એક એવું ઓજાર જે ધીરજ, સતત કોશિશ અને સંઘર્ષની ભઠ્ઠીમાં તપીને બને છે. અને આ જ એ જાદુઈ ચાવી છે જે સપનાઓના તાળા ખોલીને એને હકીકત બનાવે છે. અહીંયા જુઓ, આ બહુ જ રસપ્રદ વાત છે. આપણે મોટાભાગે મહેનતને શારીરિક શ્રમ સાથે જોડી દઈએ છીએ, ખરું ને? પણ એ તો કેવળ એક ભાગ છે. એની સાથે એટલો જ જરૂરી છે માનસિક પ્રયત્ન અને એનાથી પણ વધુ આયોજન અને શિસ્ત. આ ત્રણેય ભેગા થાય ત્યારે જ સાચી મહેનત બને છે. હવે મહેનતના રસ્તા પર એક વણોતરો મહેમાન હંમેશા આવે છે અને એનું નામ છે નિષ્ફળતા. મોટાભાગના લોકો આ મહેમાનથી ડરીને પોતાનો રસ્તો જ બદલી નાખે છે. પણ શું થાય જો આપણે આ મહેમાનથી ડરવાને બદલે એની પાસેથી કંઈક શીખી લઈએ? તો જુઓ, ફરક બસ આટલો જ છે, આપણા દૃષ્ટિકોણનો. મોટાભાગના લોકો માટે નિષ્ફળતા એટલે બસ અહીં બધું પૂરું, એક બંધ દરવાજો. પણ સફળ લોકો માટે એ જ નિષ્ફળતા એક પગથિયું બની જાય છે, ઉપર ચડવા માટે, વધુ મજબૂત બનવા માટે. તો સવાલ એ છે કે નિષ્ફળતાને એક પગથિયું બનાવવું કઈ રીતે? સૌથી પહેલાં તો એનો સામનો કરો, ભાગો નહીં. પછી ઠંડા દિમાગે વિચારો કે ભૂલ ક્યાં થઈ, શું શીખી શકાય એમાંથી, અને પછી જે શીખ્યા છો એને સાથે લઈને પહેલાં કરતાં પણ વધારે જોશથી ફરીથી પ્રયાસ કરો. આ બધી વાતો સાંભળવામાં તો સારી લાગે, પણ શું આ ખરેખર કામ કરે છે? ચાલો, ખાલી વાતો નહીં, પુરાવા જોઈએ. ઇતિહાસમાં એવા કેટલાય લોકો છે જેમનું જીવન જ આ વાતનો સૌથી મોટો પુરાવો છે.
જેમ કે મહાત્મા ગાંધી. જરા વિચારો તો, એક સામાન્ય દેખાતી વ્યક્તિ જેના હાથમાં કોઈ હથિયાર નહોતા, બસ સત્ય અને અહિંસા, અને સામે હતી દુનિયાની સૌથી મોટી તાકાત. છતાં વર્ષોની, દાયકાઓની સતત મહેનત અને પરિણામ, આખો દેશ આઝાદ થયો. પછીનું ઉદાહરણ છે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામનું. એક એવા વ્યક્તિ જેમણે ગરીબીને પણ પોતાની પ્રેરણા બનાવી લીધી. સતત મહેનત અને ખુદ પર અતૂટ વિશ્વાસ, એના જોરે એ પહેલા દેશના મિસાઇલમેન બન્યા અને પછી જનતાના રાષ્ટ્રપતિ. શું સફર હતી! અને સ્વામી વિવેકાનંદને કેવી રીતે ભૂલી શકાય, જેમણે પોતાના જ્ઞાન, તપ અને અથાગ પરિશ્રમથી આખી દુનિયામાં ભારતીય સંસ્કૃતિનો ડંકો વગાડ્યો. આ ત્રણેય ઉદાહરણો એક જ વાત કહે છે: સફળતાનો કોઈ શોર્ટકટ નથી હોતો, રસ્તો એક જ છે, મહેનત, મહેનત અને બસ મહેનત. પણ કોઈ કહેશે કે આ તો બધી જૂની વાતો છે. પણ સાચું કહું, આજના સમયમાં, આજના કોમ્પિટિશનના જમાનામાં મહેનતનું મહત્વ ઘટ્યું નથી, ઉલટાનું અનેક ગણું વધી ગયું છે. અને આજના યુગનો આ એક કડવો પણ સાચો નિયમ છે: કોઈની પાસે ગમે તેટલી પ્રતિભા કેમ ન હોય, પણ જો એને મહેનતથી નિખારવામાં ન આવે તો એ નકામી છે. બિલકુલ એક કાચા હીરાની જેમ, જેને ચમકવા માટે ઘસાવવું જ પડે. ઘણા લોકો નસીબ પર બહુ ભરોસો રાખે છે, અને હા, નસીબ ક્યારેક ક્યારેક કામ આવી જાય છે, પણ શું એના ભરોસે બેસી રહેવાય? ના, લાંબી રેસનો ઘોડો બનવો હોય તો ભરોસો તો સતત મહેનત પર જ રાખવો પડે. અને એક મજાની વાત કહું, કહેવાય છે કે નસીબ પણ એને જ સાથ આપે છે જે મહેનતુ હોય. તો આટલી બધી મહેનત, આટલો બધો સંઘર્ષ, આ બધું શાના માટે? અંતે એનું ફળ શું મળે છે? ચાલો, હવે એ મીઠા ફળની વાત કરીએ, કારણ કે એના ફાયદા માત્ર આપણને જ નહીં, આખા સમાજને મળે છે. સૌથી પહેલું ફળ તો આપણને અંદરથી મળે છે. મહેનત કરવાથી આપણો આત્મવિશ્વાસ વધે છે. આપણે ધીરજ રાખતા શીખીએ છીએ અને જ્યારે પરિણામ મળે છે ત્યારે જે આત્મસંતોષ થાય છે એની તો કોઈ કિંમત જ નથી. આ જ વસ્તુ આપણને આત્મનિર્ભર બનાવે છે અને સમાજમાં આપણું માન વધારે છે. અને વાત અહીં પૂરી નથી થતી. આ અસર તો એક વ્યક્તિથી શરૂ થઈને આખા દેશ સુધી પહોંચે છે. વિચારો, જ્યારે ખેતરમાં ખેડૂત, સરહદ પર સૈનિક, લેબમાં વૈજ્ઞાનિક અને ક્લાસમાં શિક્ષક, દરેક જણ પોતાની પૂરી નિષ્ઠાથી મહેનત કરે, ત્યારે જ તો દેશ આગળ વધે છે. આપણી દરેકની મહેનત એ દેશના વિકાસમાં લાગેલી એક એક ઈંટ છે. તો અંતે બસ આ એક વાત ગાંઠ બાંધી લેવા જેવી છે. ક્યારેક એવું લાગશે કે પરિણામ નથી મળી રહ્યું, રસ્તો બહુ લાંબો અને મુશ્કેલ છે, પણ યાદ રાખજો, સાચા દિલથી કરેલી મહેનત ક્યારેય એળે નથી જતી. આજે નહીં તો કાલે એનું ફળ સફળતાના રૂપમાં મળે જ છે, ચોક્કસ મળે છે.